હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ ધારડી. તો હાલો તમને અંદર આશ્રમની મુલાકાત કરાવીએ અને અંદર બધા દેવી દેવતાના દર્શન કરાવશું. તો હાલો, જો આ છે એનો ગેટ, નીલકંઠ મહાદેવ ધારડી આશ્રમ. તો હાલો હવે અંદર જઈને તમને દર્શન કરાવીએ. હાલો હાલો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે પહેલાં આવતાની સાથે જ તે શનિદેવની મસ્ત મજાની મૂર્તિ છે, તો તમે જોઈ શકતા હશો. અને અહીંયા સાઈડમાં જો મસ્ત મજાની પરશુરામની મસ્ત મજાની મૂર્તિ છે, તો એમના પણ તમને દર્શન કરાવી દઈ. અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરશો. અને જો આપણે હવે અહીંયા જવાનું છે, જો અહીંયા ગાંધી મંદિરના દર્શન તમને કરાવી દો. તો જો અહીંયા અંદર જઈ અને તમને ગાંધી મંદિરના દર્શન કરાવું. અને મિત્રો જો આ કસ્તુરી બાપુનો ધારડી આશ્રમ, તો જો આ એમની પ્રતિમા છે અને સરસ મજાની જો અહીંયા એમની વસ્તુઓને એવું બધું રાખેલું છે. અહીંયા એની એક્ટિવા છે અને ઉપર જો અલગ અલગ બધા એના જૂના જે કાંઈ પહેલાંના જમાનાના જે વસ્તુઓ વાપરતા ને બધી મૂકેલું છે એવું છે. અને બધું અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે વિડીયોમાં, તો વિડીયો ઠેઠ સુધી પૂરો જોઈજો. અને જો આ તમને હાલો મિત્રો, તો જો અહીંયા સરસ મજાના મેરડીમાના દર્શન તમને કરાવી દઉં. તો જો અહીં સરસ મજાની મેરડીમાની મૂર્તિ છે અને પહેલાં તો આપણે દર્શન કરી લઈએ. જય મેરડીમાં. અને અહીં બાજુમાં આપણે શિવલિંગ છે, તો એમના પણ તમને દર્શન કરાવી દઈ. અને હાલો હજી અંદર ઘણું બધું છે, તો બધું તમને અલગ અલગ દર્શન કરાવશું એવું છે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો અહીંયા કૈલાસ આશ્રમનો ધૂણો છે, તો એમના પણ તમને દર્શન કરાવો. હાલો અહીંયા તમને ધૂણાના દર્શન કરાવી દઈ. તો અહીંયા જો સરસ મજાનો ધૂણો છે અને માતાજીની પ્રતિમાને એવું બધું છે. તો આવતાની સાથે જ તે અલગ અલગ માતાજીના તમને દર્શન કરાવશું. અહીંયા રાધા કૃષ્ણ ધૂણાના દર્શન તમને કરાવી દઉં. તો જો સરસ મજાનો ધૂણો છે અને એમના પણ તમને દર્શન કરાવી દઈ.
તો આ રીતના કંઈક ધૂણાના દર્શન છે, તમે બધા દર્શન કરી લેજો. અને અમારા નવિયા બેન પણ આવી ગયા છે એવું છે. જો નવિયા બેને પણ દર્શન કરી લીધા બેન, હે જય જય કર્યું એવું છે. હા, તો હાલો મિત્રો, હજી ઘણા બધા મંદિર છે, હાલો તમને એમના પણ દર્શન કરાવી દઈ. જો કેવું સરસ મજાનું મોટો આશ્રમ છે એવું છે. અને જો અહીંયા સરસ મજાની સાંઈ બાબાની મૂર્તિ છે, તો એમના પણ તમને દર્શન કરાવશું. સ્વામી વિવેકાનંદ. તો મિત્રો જો અહીંયા સરસ મજાની શિવલિંગ છે, તો એમના પણ તમને દર્શન કરાવી દઈ. અને વિશાળ જો મસ્ત મજાનું મંદિર છે અને જો બધા દેવી દેવતાના અલગ અલગ પ્રતિમા છે, તો તમે જોઈ શકશો. અને જે જે મિત્રો અહીંયા આવ્યા હોય એ કોમેન્ટ કરીને કહેજો મારા વાલા. અને મંદિરની ફરતે અલગ અલગ તમને દર્શન થાય છે બધા દેવી દેવતાના. તો આ રીતે આપણે મંદિરના તમને દર્શન કરાવ્યા છે. અને મંદિરની બહાર તમને જો અહીંયા હનુમાનજી મહારાજના પણ તમને દર્શન કરાવી દઈએ. અને અહીંયા કાળ ભૈરવ દાદા, તો એમના પણ તમને દર્શન કરાવી દઈએ. અને સામેના ભાગમાં આપણે ગણપતિજી છે. અને અહીંયા બાજુમાં આપણે નંદી મહારાજને જો તમને બતાવી દઈ. અને મંદિરની સાઈડમાં તમને જો અલગ અલગ આપણે જો મિત્રો અહીંયા ધારેશ્વર મહાદેવના તમને દર્શન થાય છે. તો જો બધે અલગ અલગ સ્વરૂપમાં છે અને અંદર પણ છે, તમને દર્શન કરાવી દી. જો અહીંયા તો આવતાની સાથે ધૂણો છે અને સરસ મજાના જો વિષ્ણુ ભગવાનને જે સ્વયં કરે છે અને અહીંયા શિવલિંગ છે. અને તો આ રીતના બધા અલગ અલગ આપણે સ્વરૂપના દર્શન કરાવીએ છીએ. મંદિરની સાઈડમાં જો સરસ મજાનું રામદેવ પીર બાપાનું મંદિર છે. અને હાલો તમને તો ન્યાના પણ દર્શન કરાવું અને પહેલાં તો નેજાના દર્શન કરી લેજો. અને તો તમને રામદેવ પીર બાપાના દર્શન કરાવી દઈ. અને આપણે જો રામાપીરના દર્શન કરી લીધા અને સાઈડમાં જો મસ્ત મજાના ઘોડીલાના પણ તમને દર્શન કરાવી દઈ. તો અહીં અને અસ્મિતાની જો સામે બેઠા છે એવું છે. સારું, તો તમને જો રામદેવ પીર બાપાના દર્શન કરાવ્યા છે અને સરસ મજાનો તો મંદિર છે અને વિશાળ રોમ છે, તમે જોઈ શકતા હશો કેવડી મોટી જગ્યા છે. અને આની બાજુમાં આપણે જો રાધા કૃષ્ણની મૂર્તિ છે, એટલે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, એમના પણ તમને દર્શન કરાવી દઈ. તો જો તમને કૃષ્ણ ભગવાનની મૂર્તિના દર્શન કરાવી છે, સરસ મજાની મૂર્તિ છે. અહીંયા જો નંદી મહારાજ છે, તો તમે જોઈ શકતા છો. આવડાને જો તડીકો લાગી ગયો છે ને તે જો આવડા બેઠા છે અને અમારા પિંચુભાઈની હુતા છે એવું છે. અને સરસ મજાનો રામદેવ પીર બાપાનો ઓરડો છે, તમે જોઈ શકતા છો. અહીંયા જો અલગ અલગ પડસાના તમને દર્શન થાય છે રામદેવ પીર બાપાના. જો અલગ અલગ અહીંયા હરજી ભાટીને પડસો આપ્યો, એ પારણિયામાં વઢાઈ ઉકળતી દેખ બાળ લીલાના દર્શન થાય તમને બધા અલગ અલગ જોવો તમને. તો આ રીતે સરસ મજાના જો રામદેવ પીર બાપાની જીવન લીલાના દર્શન થાય. અને વિડીયો હજી ઘણો લાંબો થાય, વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, એક કોમેન્ટમાં જય રામદેવ પીર બાપા લખી નાખજો. આવતાની સાથે જ તે જો ખિસકોલી એક ફળ લઈને બેઠી એવા દર્શન થાય છે. અને આપણી પાછળ જો નવું મંદિર બને છે, જે આપણે ધારડીમાં નવું નિર્માણ થાય છે મંદિરનું, તો એનું કામકાજ હાલે છે. અને અહીંયા જો સરસ મજાની શિવલિંગ, તમને એમના પણ દર્શન કરાવી દઈ.
અને આ જોઈ શકતા છો કવડું મોટું વન છે. જો આંબા, નાળિયેરિયું અને બધું અલગ અલગ. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો. અને જો આ સરસ મજાની સેવા હાલી રહી છે એવું છે. અને અહીંયા નરસિંહ અવતારના તમને દર્શન થશે. તો જો, અને અહીંયા અંદર જો અલગ અલગ બધી મૂર્તિના તમને દર્શન થશે આ વનની અંદર. અને મોટી જબર ગૌશાળા છે. અમારા નવિયાબેન જોવે છે, શું છે, શું છે નવિયા? તો જો સરસ મજાની પરી છે. અને અહીંયા શ્રી રામ ભગવાનના દર્શન થાય તમને. જો સરસ મજાના એમની પણ મૂર્તિ છે ને અમારા નવિયાબેન દેખાડે છે કા નવિયા? અને જો સરસ મજાનો ફુવારો છે અને વચમાં શિવલિંગ છે અને ફરતે બધે અલગ અલગ દેવી દેવતાના મૂર્તિના દર્શન તમને જોવા મળશે આમાં. તો અહીંયા શંકર ભગવાન છે. અને અમારે નવિયા બેન તો જો આગળ હાલ્યા જાય છે. નહીં, શું છે આ? જો આમાં ભાઈ કઈડું મોટું ફુવારો છે અને જો બધે અલગ અલગ તમને દર્શન થશે. હા, આ આગળ ગૌશાળા છે. હાલો, અને અહીંયા ગણપતિ મહારાજની મૂર્તિ છે. તો અહીંયા અને અહીંયા ગણપતિ મહારાજની મૂર્તિ છે. અને આગળ અહીંયા હનુમાનજી મહારાજની મૂર્તિ છે. આપણે એમના પણ તમને દર્શન કરાવી દઉં. અને અમારા નવિયા બેન જો અહીંયા શું છે બેટા, કેવું છે? આમ જો મસ્ત છે. અને ઉપર જો કેવું સરસ મજાનું વન છે અત્યારે. અમે એમાં જો આટા મારી રહ્યા છીએ અને સરસ મજાની કેરીઓ આવી ગયેલી છે અને નાળિયેર છે, એવું છે બધું. નાળિયેર છે? ક્યાં છે? હે, ક્યાં છે નાળિયેર? હે, જો અમારા બેન જોવે છે, ઉપર છે. મિત્રો, જો સરસ મજાની ધાવડી ગામમાં ગૌશાળા છે, તો અવશ્ય મુલાકાત કરજો. અને કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ સંચાલિત ધારડી. તો સરસ મજાની જો તમે જોઈ શકતા છો અને મસ્ત મજાની ગૌશાળા છે. તમે પણ એકવાર વિઝિટ કરજો, દર્શન કરજો અને ગૌશાળાની મુલાકાત લેજો. અને જો સરસ મજાનો કેવો રસ્તો બનાવેલો છે અને અમારા વિપુલભાઈ પણ પહોંચી ગયેલા છે એવું છે.
બસ જો આખો આશ્રમની મુલાકાત લીધી અને વિડીયો બનાવ્યો છે સુપર ને સુપર. અને વિડીયો જોયો હોય અહીંયા સુધી તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો કે ભાવનગરથી મહુવા રોડ ઉપર આશ્રમ આવેલો છે, તો ધાવડી આશ્રમ, તો અવશ્ય એક ફેરી મુલાકાત લો. આ સાથે વિજયભાઈ, જય માતાજી.
હા, તો જો આ રીતનો કંઈક આપણે વિડીયો બનાવ્યો છે અને તમને બધાને દર્શન કરાવ્યા છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરી નાખજો. અને હજી હવે જો કાંઈ બાકી રહી જતું હશે તો બતાવી દઈશું. અને બાકી ગમે તો તમારા મિત્રોને શેર કરજો અને કેવોક લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરજો. અમારે નવ્યા બેનને જોઈ હાલ્યા આવે છે ને અમારે રિયાઝભાઈ જો હાલ્યા જાય છે. અને મિત્રો, આ સાથે જ આપણે અહીંયા વિડીયો પૂરો કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને સારું, હાલો, જય માતાજી, જય રામા પીર. આપી દે, આમ હાથ મારી દે. હા.